અંકલેશ્વર તાલુકાના જૂના કાસિયા ગામે દીપડાએ પુનઃ એકવાર ગાય પર હુમલો કરતા ગભરાટનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વન વિભાગે તકેદારીના પગલાં લેતા પાંજરા ગોઠવવાની કવાયત હાથ ધરી છે. અંકલેશ્વરના માંડવા, કાસિયા અને છાપરા ગામમાં સતત દીપડાઓના આટાફેરાને પગલે ગ્રામજનો અને ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો છે. છેલ્લા 1.5 મહિનાથી અંકલેશ્વર તાલુકામાં દીપડાએ હાહાકાર મચાવ્યો છે, જેને પગલે ગ્રામજનોએ અને ખેડૂતો ભયના ઓથાર હેઠળ જીવન જીવવા મજબૂર બન્યા છે. અંકલેશ્વરના માંડવા, કાસિયા અને છાપરા ગામ તેમજ સીમામાં અવારનવાર દીપડા નજરે પડી રહ્યા છે. સોમવારે રાત્રે દીપડાએ ગાય પર હુમલો કરીને ઈજા પહોંચાડી હતી. આ ઘટનાની જાણ થતાં વન વિભાગના અધિકારી ડામોર સહિતના સ્ટાફે જૂના કાસિયા તેમજ નવા કાસિયા ગામે દીપડાને ઝેર કરવા માટે પાંજરા ગોઠવ્યા છે. નોંધનીય છે કે અગાઉ પણ દીપડાએ 3 જેટલા ઘેટાનો મારણ કાસિયા ગામે કર્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.